નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ. વડોદરા વાઘોડિયામાં દેશના માનનીય વડાપ્રધાન શ્રીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે નિરોગી ભારત અંતર્ગત સૌપ્રથમ વાઘોડિયા તાલુકાને નિરોગી બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. વાઘોડિયાના રૂસ્તમપુરાથી સોથી વધુ ભાઈઓ બહેનોને બસ દ્વારા ધીરજ હોસ્પિટલ ખાતે બોડી ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા. સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ, પીપળિયા તેમજ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તાલુકાને નિરોગી બનાવવાનો સંકલ્પ લેવાયો. આ કાર્યક્રમમાં વાઘોડિયાના ધારાસભ્યશ્રી તેમજ મામલતદારશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સરપંચ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડોક્ટર દ્વારા સલાહ આપેલા તમામ અન્ય ટેસ્ટ પણ નિઃશુલ્ક કરવામાં આવશે. બોડી ચેકઅપના તમામ રિપોર્ટ નિઃશુલ્ક કાઢી આપવામાં આવશે. બોડી ચેકઅપમાં કંઈ પણ બીમારી નીકળશે તો તેનું નિદાન નિઃશુલ્ક કરી આપવામાં આવશે. રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
આજ રોજ રુસ્તમપુરા ગામ ખાતે આપણા દેશના અને આપણા ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે નિરોગી ભારતના અંતર્ગત નિરોગી વાઘોડિયા તાલુકો બને એ માટે થઈને આજે રુસ્તમપુરા ગામ ખાતેથી સવાસો ભાઈઓ બહેનોને અહીંયાથી બસ દ્વારા એમને તમામે તમામ બોડી ચેકઅપ કરીને કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારી હોય તો રિપોર્ટ પણ તમામ બોડીના ફ્રી કરવામાં આવશે. કોઈ પણ નાની મોટી બીમારી હશે તો એને પણ ફ્રી કરવામાં આવશે.